સુરતના નાનપુરા ખાતે આવેલ કોંગ્રેસ કાર્યાલય ખાતે ગત 30મી ઓગસ્ટના રોજ કરાયેલા હુમલા અને તોડફોડના વિરોધમાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી હુમલાખોરો સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી હતી. સુરત પોલીસ કમિશનરને સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ગત 30મી ઓગસ્ટના રોજ ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર દ્વારા નાનપુરા મકાઈ પુલ પર એક કોંગ્રેસ પક્ષ વિરોધનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ચોક્કસ સ્થળ પર હતો, જેમાં ભારતીય જનતા પાર્ટીના સુરત એકમના પ્રમુખ સહિત તમામ પદાધિકારીઓ અને હોદ્દેદારો, કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં સામેલ હતા. તેઓના વિરોધ પ્રદર્શનના કાર્યક્રમની જાણ અમને સોશિયલ મીડિયાના માધ્યમથી થઈ હતી, જેના અનુસંધાનમાં 30મી ઓગસ્ટના રોજ લેખિત પોલીસ બંદોબસ્ત અઠવાલાઇન્સ પોલીસ ઇન્સ્પેક્ટરની સમક્ષ માંગણી કરી હતી. તેથી તેઓએ ત્યાં તેઓને જરૂર પૂરતો બંદોબસ્ત ફાળવ્યો હતો. જોકે આ કાર્યક્રમ દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ જે સ્થળ પર કાર્યક્રમ કર્યો પછી તેઓએ એક છુપી યોજનાબદ્ધ રીતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના સુરત કાર્યાલય પર ધસી જઈને કાર્યાલય પર લાગેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી તેમજ સ્વર્ગવાસી વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજીના પોસ્ટર તથા કટઆઉટને લાકડી દંડાથી ફાડી નાખી અને કાર્યાલયને નુકસાન પહોંચાડ્યું હતું. તેમજ તેઓએ અભદ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઘટનામાં બંદોબસ્તમાં હાજર રહેલ ઉચ્ચ પોલીસ અધિકારી તેમજ પોલીસ કર્મચારી સાક્ષી હતા. તો સાથે કહ્યું હતું કે અમે કોંગ્રેસીઓ તમામ પોલીસ પરવાનગી લઈને કાર્યક્રમ કરતા હોઈએ છીએ, છતાં આ કાર્યક્રમમાં પોલીસ અમને વિવિધ કારણસર ડિટેન કરી કે જાહેરનામા ભંગ કરી જેવી કલમો લગાડી કાર્યવાહી કરતી હોય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી આ રીતે ભૂતકાળમાં પણ અમારા કાર્યાલય પર આ રીતે ગેરકાયદેસર પ્રદર્શન કર્યા છે, છતાં તેઓ પર કોઈ પણ કાર્યવાહી થઈ ન હતી, કારણ કે તે સત્તા પક્ષે આ રીતે જો પોલીસ સમક્ષ ગેરકાયદેસર કાર્યાલય પર હુમલો કરે છે અને સદંતર જાહેરનામાનો ભંગ કરે, કાયદો વ્યવસ્થા તોડે, તે છતાં તેમના ઉપર કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે તેઓ વખતો વખત આવું કૃત્ય કરી કાયદો વ્યવસ્થાનું ઉલ્લંઘન કરતા આવ્યા છે. કારણ કે ભૂતકાળના આવી ઘટના પર કોઈ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સાબિત થાય છે કે આપણું પોલીસ ખાતું લોકશાહીમાં શાસક પક્ષને કોઈ કાર્યવાહી નહીં કરી વિરોધ પક્ષ પર જ કરતી આવેલી છે, જે બંધારણની વિરુદ્ધ છે. સાથે માંગણી કરી હતી કે 30 ઓગસ્ટના રોજ કોંગ્રેસ કાર્યાલય પર થયેલ હુમલા બાબતની નિષ્પક્ષ તપાસ કરી જવાબદાર ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને જો આમ ન કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેમજ ન્યાય મેળવવા માટે અદાલત જવાની ફરજ પડશે તેમ જણાવ્યું હતું.
विपुल उदनावाला।
अच्छा, શું आप कौन सी जगह पे क्या रजूआत करना?
आज हम यहाँ पे आए थे, जो 2-4 दिन पहले बीजेपी के सारे लीडर्स और वर्कर्स वहाँ पे कांग्रेस ऑफिस आए थे, वो विरोध कर रहे थे कुछ। वहाँ पे आके उन्होंने सोनिया जी का पोस्टर फाड़ा, उनके बारे में गलती अभद्र गाली गलौज की, खूब गंदा नाच किया, वो भी पुलिस के समक्ष। तो ये बात हम रखने आए थे। अभी तक उनके ऊपर कोई कार्यवाही नहीं की गई है स्थानिक पुलिस स्टेशन के द्वारा। और पुलिस कमिश्नर जी को हमने पूरी बात पूरा ब्यौरा रखा है कि कायदा व्यवस्था के लिए ये उनके ऊपर कार्यवाही करनी जरूरी है। लोकशाही में बात करना सबका अधिकार है, लेकिन उसका एक तरीका होता है, जो तरीका भारतीय जनता पार्टी के पास नहीं है। वो नरेंद्र मोदी को बचाने के लिए कोई भी हद तक जाएंगे। नरेंद्र मोदी की माँ से उन्हें कौन लेना देना नहीं है, उनको नरेंद्र मोदी से बचाना है। वही बात पे वो आके ये कार्यक्रम किया था। हमने सर को पूरी जानकारी दी और पूरे कार्यक्रम की बात उनके सामने समक्ष रखी और कार्यवाही करने की बात कही। जय हिंद, जय भारत।
तो वोट चोरी की बात कर रहे हो, वो क्या था? आपने भी कुछ नारे लगाए।
वोट चोरी में जो पूरे भारत के अंदर एक राष्ट्रीय आंदोलन बन चुका है वोट चोरी, तो वोट चोरी का जो खुलासा हुआ उनके बाद बीजेपी के कार्यकर्ता बौखला गए हैं और इस तरह की हरकत करने पे उतर आए। इन्होंने सोनिया जी का फोटो फाड़ा, इंदिरा जी का फोटो पोस्टर फाड़ दिया और उनके बारे में गाली गलौज अभद्र वर्तन किया। वही बात हम उनके सामने रखी है और वो रखते हुए पुलिस ने आज तक उनके ऊपर कोई कार्यवाही नहीं की है, तो वो कार्यवाही करने के लिए हम आए थे।